Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. અ, એક બહુ જ પીઆર માટેના કેનેડાના હું તમારા માટે સારા એક ન્યૂઝ સમાચાર લઈને આવ્યો છું કે જે બહુ જ સારી અપડેટ બી તમે કહી શકો છો કે જેની અંદર ઓન્ટારિયો, બ્રિટિશ કોલંબિયા અને સાસ્કેચુઅનના ડ્રો થયા છે, જે બહુ ટાઈમ પરથી હોલ્ડ પર હતા અને ફાઇનલી એમણે સિલેક્શનો મોકલ્યા છે, ઇન્વિટેશનો રિલીઝ કર્યા છે. અને હું તમને આગળ ડિટેલની અંદર બતાવું કે કઈ કેટેગરીની અંદર અને કયા લોકોને સૌથી વધારે સિલેક્ટ કરવામાં આવ્યા છે. લાસ્ટ સુધી વિડીયો જોજો તો તમને શાંતિથી સમજવામાં આવી જશે. અને જો ચેનલ સબસ્ક્રાઈબ નથી રાખી, સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો. આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ હું તમારી સાથે શેર કરતો રહીશ. ઓન્ટારિયોનો હું તમને એક વાત કરું, ઇલેવન્થ ઓફ જૂન ઓન્ટારિયોએ બે ડ્રો રિલીઝ કર્યા છે, જેની અંદર બે મહિના પછી કદાચ ઓન્ટારિયોએ આ સિલેક્શનો મોકલ્યા છે. જેની અંદર હું તમને કહું, Ontario immigration program O I N P through તમને સિલેક્શનો અથવા ઇન્વિટેશનો એમણે મોકલ્યા છે. જ્યાં આગળ હું તમને કહું, બે સેપરેટેડ ડ્રો અગિયારમી જૂને કરવામાં આવ્યા હતા. આ બંનેની અંદર હું તમને કહું, employer job offer foreign worker stream, ખાસ ધ્યાન રાખજો, એમ્પ્લોયર જોબ ઓફર જે ફોરેન વર્કર સ્ટ્રીમ છે એની અંદરની અંદર એકસો ને ચોવીસ આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે, જે ક્વોલિફાય સ્ટુડન્ટ છે. એની અંદર national occupation code N O C code છે એ તમને કહું ચારસો બાવીસ જીરો બે, four two two zero two, એટલે કે તમારું જે થાય છે એ તમારે અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેટર્સ અને early childhood educator assistant four double two zero two, આ એનઓસી કોડની અંદર એકસો ને ચોવીસ કેન્ડિડેટ સિલેક્ટ કરવામાં આવ્યા છે, જેમાં મિનિમમ ફોર્ટી થ્રીનું સિલેક્શન રાખવામાં આવ્યું છે. જે એક બીજી અપડેટ પ્રમાણે હું તમને કહું કે એક બીજો ડ્રો જે બી ઇલેવન જૂન ઓન્ટારિયો દ્વારા જ થયો છે ઓઆઈએનપીની અંદરમાં, તે એકસો વીસ ઇન્વિટેશનો રિલીઝ કરવામાં આવ્યા, જેની અંદર employer job offer international student સ્ટ્રીમની અંદર છે. પહેલું employer job offer international foreign વર્કર્સની અંડરમાં હતું, આ employer job offer international student સ્ટ્રીમની અંડરમાં છે. આ જે છે આની અંદર બી અર્લી ચાઇલ્ડહુડ કેટેગરી, એટલે કે અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેટર્સ અને અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેટર આસિસ્ટન્ટ્સને સિલેક્ટ કરવામાં આવ્યા છે. આમના મિનિમમ કટ ઓફ જે છે સિક્સટી ફાઇવ પર એમને સિલેક્શનો કરવામાં આવ્યા છે. આ એક હતી અપડેટ ઓન્ટારિયોની હતી. હવે આપણે વાત કરીશું બ્રિટિશ, વાત કરીએ બ્રિટિશ કોલંબિયાની. બ્રિટિશ કોલંબિયાએ પણ ઇલેવન્થ જૂન, અગિયારમી જૂને બ્રિટિશ કોલંબિયાએ પણ અંડર the બીસીપીએનપી જે સ્ટ્રીમ કહેવાય એની અંડરમાં, બીસીપીએનપીની અંડરમાં જે સ્ટ્રીમ્સ આવે, હું તમને કીધું સ્કિલ વર્કર્સ દ્વારા એ લોકો મોકલતા રહેતા હોય છે invitation. Skill worker Express Entry British Columbia દ્વારા મળતા હોય છે સિલેક્શનો. ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ્સને એ લોકો આઈટીએ મોકલતા રહેતા હોય છે. ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ ઈઈબીસી ઓપ્શન બી અંદર અવેલેબલ હોય છે અને એન્ટ્રી લેવલ સેમી સ્કિલ, આ લોકોની દ્વારા સિલેક્શનો કરવામાં આવતા હોય છે. જેમાં હું તમને કહું, અગિયારમી જૂને જે ડ્રો સિલેક્ટ કરવામાં આવ્યો છે એની અંદર બ્રિટિશ કોલંબિયાએ એકસો એકત્રીસના સ્કોર, મિનિમમ રિક્વાયરમેન્ટ જે કહેવાય સેમી સ્કિલ વર્કર માટે, એકસો દસનો સ્કોર અને એન્ટ્રી લેવલવાળા માટે એકસો એકત્રીસના સ્કોર પર એમણે બી ઇન્વિટેશનો રિલીઝ કર્યા છે, જેની અંદર હું તમને કહું થર્ટી નાઇન ઇન્વિટેશનો રિલીઝ કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ સાસ્કેચવનની. સાસ્કેચવનની પહેલાં તો હું તમને બ્રીફ આપી દઉં કે સાસ્કેચવનની અંદર ત્રણ રીતના સિલેક્શનો હોય છે. એક છે ઓક્યુપેશન ઇન ડિમાન્ડ, એક under the Express Entry program through અને એક જોબ ઓફરવાળું હોય છે. હવે સાસ્કેચવને બી બે ડ્રો રિલીઝ કર્યા છે તેરમી જૂને. આ બંને ડ્રોની અંદર હું તમને સિલેક્શન ક્રાઇટેરિયા અને પોઈન્ટ ક્રાઇટેરિયા કહીશ. માર્ચ બે હજાર ચોવીસ પછી આ પાછા ડ્રો થયા છે, જેની અંદર આ સિલેક્શનો આપવામાં આવ્યા છે. જેની અંદર હું તમને કહું કે તેરમી જૂન એક્સપ્રેસ એન્ટ્રી અંડરમાં સિલેક્શન કરવામાં આવ્યા છે, એ એટી એટના સ્કોર પર કરવામાં આવ્યા છે. આની અંદર જેની પાસે એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ હતું એવા જ ક્લાયન્ટને સિલેક્ટ કરવામાં આવ્યા છે. બધા ઓક્યુપેશન માટે નથી, સ્પેસિફિક ઓક્યુપેશનને જ સિલેક્ટ કરવામાં આવ્યા. તેરમી જૂને જ તે સાસ્કેચવને ઓક્યુપેશન ઇન ડિમાન્ડ, એટલે કે જે એસઆઈએનપીની જે અલગથી ફાઇલ થાય છે એમાં સિલેક્શનો મોકલ્યા છે. એમાં બી કટ ઓફ સ્કોર જે છે એ અઠ્યાસીનો છે. બત્રીસ ઇન્વિટેશન લેટર રિલીઝ કરવામાં આવ્યા છે. પહેલાંની અંદર એટી એટ ઇન્વિટેશન રિલીઝ કરવામાં આવ્યા હતા, આમાં બત્રીસ ઇન્વિટેશન લેટર રિલીઝ કરવામાં આવ્યા છે. આની અંદર હું તમને કહું કે ઇન્વાઇટેડ જે કેન્ડિડેટ છે એની પાસે એજ્યુકેશન ક્રેડેન્શિયલ બી હતું અને આના એનઓસી કોડ હું તમને કહું triple zero one two one three one five, one double zero one વનવાળા છે, વન ડબલ ઝીરો વન ઝીરોવાળા છે, વન ટુવાળા છે, હંડ્રેડ ટ્વેન્ટીવાળા છે, હંડ્રેડ ટ્વેન્ટી નાઇનવાળા છે, ટ્રિપલ વન ઝીરો વનવાળા છે, two double one two zero છે અને બીજા બધા એનઓસી કોડ્સને બી આની અંદર સિલેક્ટ કરવામાં આવ્યા છે. એવું હશે તો હું આ સાસ્કેચવનના ડ્રો માટે જ તે એક અલગથી તમારા માટે બ્રીફિંગ વીડિયો કે પ્રોપર એનઓસી તમને સમજાઈ શકે એ રીતના હું તમારી સાથે એક શેર કરીશ, જેથી કરીને તમને એક ગાઈડન્સ પ્રોપરલી મળી શકે. હવે તો કે એટલીસ્ટ જે મેં તમને વાત કરી એ પ્રમાણે પ્રોવિન્સને બધી વખતે કહેવામાં આવી રહ્યું છે કે તમારી જોબ ડિમાન્ડ પ્રમાણે પ્રાયોરિટી આપો. એના પરથી એક વસ્તુ ખ્યાલ આવી રહ્યો છે કે સ્ટડી, વર્ક અને પીઆર આ ત્રણેય વસ્તુને કેનેડા પ્રોવિન્સ ડિમાન્ડ પ્રમાણે એલાયન્સ કરી રહ્યું છે. તો હવે એક પ્રોપર સિસ્ટમ જે બનવા જઈ રહી છે એના થ્રુ જ સિલેક્શનો આવવાની આશાઓ છે. બીજી વસ્તુ હું તમને એ બી બ્રીફિંગ આપીશ કે અઠ્યાસીના પોઈન્ટની વાત છે તો તમારે લોકોએ ડિમોરલાઇઝ કેમ થવાની જરૂર નથી, because એ એવો એક પોઈન્ટ સિસ્ટમ કહી શકો કે જેમાં યા તો જોબ યા પછી કોઈ ફેમિલી રિલેશન હોવાની જરૂરથી હોઈ શકે તો જ આ સિલેક્શનો જાય. બાકી સેવન્ટી ઉપર માર્ક જવા થોડા ટફ છે પોઈન્ટ સિસ્ટમ પ્રમાણે. એનું આખું બ્રીફિંગ એક નેક્સ્ટ વિડીયોમાં આપીશ. તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખો અને નોટિફિકેશન ઓન રાખશો તો તમને જેવો બી હું અપલોડ કરીશ વીડિયો તમને તરત જ તે એ અપડેટ મળી જશે. કોઈ બી તમારા સવાલ હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય.